હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે સાંજના પાંચ વાગ્યા હતા ને અમને બધાને ભેળ ખાવાની ઈચ્છા થઈ, તો અમે યુઝ્યુઅલી છે આપણે એકદમ લચકેદાર મસ્ત ભેળ બનાવતા હોઈએ છીએ. તો મેં કીધું ચલો આપણે આજે એની રેસીપી શેર કરીએ. તો અહીંયા છે આપણે મસ્ત મમરાનો પહેલાં તો ચેવડો લઈ લીધો છે. એમાં તો યુઝ્યુઅલી બધું હોય જ, સેવ ને મમરા ને પૌવા ને. તો એમાં છે આપણે ચટણી, લાલ મરચું પાવડર અને ધાણા જીરું છે, તમને કેટલું તીખું ફાવે છે એના પ્રમાણે નાખી દેવાનું છે અને મીઠું નાખ્યું છે. હવે અહીંયા કાંદા, ટામેટાં, લાલ મરચાં, લીલા મરચાં એ ક્વોન્ટિટી પ્રમાણે આપણે કટ કરી ઝીણા ઝીણા મસ્ત સમારીને એ નાખી દીધા છે અને કાકડી અને ધાણા છે એ મસ્ત સમારીને ઝીણા કટ કરીને નાખી દીધા છે. અને હવે છે આપણે બેથી ત્રણ સ્પૂન જેટલું આપણે ટોમેટો સોસ છે એ ઉમેરી દીધા છે. તો હવે અહીંયા છે આપણે અડદ પાપડ પડ્યા હતા, તો એ છે બે ત્રણ ચાર તળી મસ્ત અને એ છે આપણે એકદમ ભૂકો કરીને એ ઉમેરી દીધો છે. એટલે પેલામાં કહેવાય ને સોનામાં સુગંધ ભળે એવું એમ. એટલે પાપડ ને એવું તમારા પાસે એક્સ્ટ્રા કંઈ એવી વસ્તુ પડી હોય તો એ તમે ચવાણું છે કે એવું પાપડી પડી હોય તો એ પણ ઉમેરી શકો છો. તો અહીંયા પાપડ ઉમેરી દીધા છે. ત્યારબાદ અહીંયા એકથી દોઢ જેટલું લીંબુનો રસ ઉમેરી દીધો છે. અને અહીંયા પાપડી પણ પડી હતી, જે આપણે પાણીપુરીની પૂરી આવે એ પણ પડી હતી, તો એ પણ એનો ભૂકો છે એ પણ કરીને આપણે અહીં ઉમેરી દીધો છે. હવે એક જ સ્પૂન જેટલી આપણે ખાંડ ઉમેરી દીધી છે. બહુ ગળ્યું ફાવતું નથી બધાને, એટલે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ત્યારબાદ ગરમ તેલ હતું હુફળતું, એ આપણે અહીં ઉમેરી દીધું છે એક પડી જેટલું. ત્યારબાદ જે મરીનો પાવડર હોય એ એક ચમચી જેટલો ઉમેરી દીધો છે. હવે એકદમ લચકેદાર અને મસ્ત બને એના માટે આપણે પાણી થોડુંક એવું ઉમેર્યું છે કે અડધા કપ જેટલું હશે. પછી એને મસ્ત છે એને બધું મિક્સ કરી દેવાનું છે. હવે આ ભેળ છે એ યુઝ્યુઅલી બધા બનાવતા હોય છે, હોસ્ટેલમાં અમે રહેતા ને તો આવી રીતે બનાવતા, પણ આજે હું તમને કંઈક અલગ બતાવીશ કે જે છે એકથી બે મિનિટ માટે આ રીતે વરાળિયું આપણે ભેળ કરવાની છે. એટલે એકથી બે મિનિટ માટે આ રીતે ગેસ ઉપર હું એને મસ્ત ચડવા દઈશ અને સેજ એવી વરાળ આમ બાફ નીકળવા માટે નીકળવા માંડે એટલે આપણે લઈ લેવાની છે. જો, અને એટલી સરસ આ ટેસ્ટ લાગશે, તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરો આ રેસીપી અને તમને દેખાવ ઉપરથી જ ખાવાની ઈચ્છા થઈ જશે. જો તમે તો અમારે તો બધાને જલસા પડી ગયા ભેળ ખાવાની. અને તમને જો આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર શેર કરો અને તમારા ગ્રુપમાં પણ શેર કરો. Thank you for watching.